હાલો ગાઈસ, તો જો તડકો બહુ છે ને પશુ આવી ગયા. એ દરવાજો નહીં બંધ કરે એટલે એ મારે કરવો પડશે. ના ના, કરી દીધો.
ક્યાં? હા, આશ્રમે ને. હા હા વાહ ભાઈ વાહ. તો એ તો તો હમણાં મારો દીકરો શિવ શિવમય થઈ જા, શિવમય. સોટલી નો નીકળો, કુમળા નો ફૂટે ભક્તિ.
આપણે છે ને આ મેથી લઈને ક્યારના સવારના મેથી લઈને છે કામગીરી.
એ રીતે
અને આમાં છે ને જો આવા દાણા કાઢવાના, કાકરી એ કોઈ નથી, પણ જો આ બધું
એ એટલે કહું છું, આમાં જો કે દુનિયાને એક પગે નો એક હાથે પગે બરોબર છે.
કાળો દાણો એ બ્લેક બ્લેક થઈ ગઈ છે. અને આટલી મેથી તૈયાર.
હા, એમાં તો થોડા ન્યા
હા, ટીટોડી કગડાટ કગડાટ કગડાટ. અને હવે જમવાનું છે. ચાલો ક્રિશભાઈ, જમવું નથી? ચાલો આવી જાવ ગાઈસ કેરી ખાવા માટે. તેલ વગરનું શાક, આવી જાવ બધા ખાવા, કારણ કે તેલ ઓછું કરી નાખ્યું છે.
નહીં થાય એટલી કેરી ઘટશે, એટલી કેરી કોઈ થાય કઈ છે સર બાપ મત છે ને તારો ડોહો.
તમારે એકના નહીં થાય? ઓય બાપા, તો સુધારું હજી
યસ.
હજી કેવી ખાટી છે કેમ બાકી મેં ગોતી આવડીને ગોતતા તપેલું આખું ચિલકાનું ભરી દેવાનું છે,
રોટલી લે.
કારણ કે આપણે છે ને અથાણું વઘારવાનું છે, તો એના માટે સૌથી પહેલાં આપણે કુરિયા લેવા પડશે હો, અને દરવાજો પણ ખોલવો પડશે, કંઈ દેખાતું નથી. કુરિયા કેટલા દિવસથી મંગાવેલા હતા, નથી બનાવવું નથી બનાવતું. કુરિયા મંગાવ્યા ને તોય બનાવવું નહોતું, આ કંઈ ખુલશે નહીં. પછી મેં કીધું કે હવે બનાવી જ લઈએ, બીજું શું. આમાં રાઈના કુરિયા છે, આમાં છે મેથીના કુરિયા. આપણે છે ને સૌથી છેલ્લા છીએ અથાણા બનાવવામાં. જો તો ગાઈસ ક્યારના આપણે અહીંયા બેઠા હતા, કારણ કે અથાણાની પ્રોસેસ ચાલુ છે ને, એટલે પછી થોડાક છે ને મેં મેથીના કુરિયા ને એ બધો વઘાર કરી દીધો, પણ આપણે કાંઈ વિડીયોમાં બહુ લીધું નથી. અને પછી બહુ ગરમી લાગી ગઈ તો આવી ગઈ હિંચકા ઉપર બેસવા માટે ને ક્લાઇમેટ જો એકદમ સુપર. અને આ ટ્રેક્ટર છે ને આવી ગયું છે ઘરે, કારણ કે અમારા ટ્રેક્ટરને ઘર વગર ગમતું નથી, કારણ કે ઘરે આવી ગયું છે જો, એને અહીંયા જ ગમે છે. તો આપણે કોશિશ કરીએ ઉપર ચડવાની કે નહીં.
મારે શીખવાનું છે. બધા એવું કહે કે ટ્રેક્ટર આવડે ને તો ફોર વ્હીલ આવડે, એવું તો હોય. ગંધારું પડ્યું, ગંધારું છો હાથ. આ બધા છે ને ટ્રેક્ટર ઉપર હાથ ધોવા પડશે મારે, પછી બેસું. ઓમ નમઃ શિવાય. દાદા કેમ આવ્યા અચાનક? હે? તો ગાઈઝ, આપણું જો અથાણું બનીને રેડી થઈ ગયું છે, રેડી. જો કેવું બન્યું? સારું બન્યું ને? કારણ કે અમારે મરચું છે ને બહુ કલર નથી આવતો મરચાંનો, કાશ્મીરી છે તોય પણ તીખું બહુ થયું છે, એટલે હવે કલર બલર નાખવો નથી ને આવું સરસ કંઈક બનાવી દીધું છે. અને સુગંધ તો એટલી મસ્ત મસ્ત આવે છે ને કે આમ વાત જવા દે. અને જો એક બોટલ અહીંયા ભરી દીધી છે, હવે ફટાફટથી ભરી લઈએ. ફાવતું નહોતું ભરતા, બહુ જાજુ બની ગયું છે. થોડુંક મોકલાવું, બોલો. તો ગાઈસ, બે વાગ્યા ને અત્યારે કડાકા ભડાકા સાથે વરસાદ આવે છે. જો બહુ ઓહો હો, વાતાવરણ એવું થઈ ગયું છે ને જો વરસાદ. કારણ કે પેલા તો અગાસી ઉપર આમ કરા જ પડતા હતા, પતરા ઉપર અવાજ આવતો. જો જો કેવા છાંટા આવે છે. આયો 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 આયો, બધું બગાડવા આવ્યો, પથારી ફેરવવા આવ્યો, વાવાઝોડું આવ્યું. અમારી ગાડી નો ઉડી જાય પવનમાં ક્યાંક. તો જો આપણે અહીંયા બેસીએ થોડીક વાર, આ તકીયો પલ્લી જશે. વરસાદ આવ્યો બાપા, આવ્યો, બહુ આવ્યો. અત્યારે હજી ખેડૂતને બહુ નુકસાન છે, તું ખમૈયા કર, હજી કાંઈક કોકને કાંઈક કામ કરવા દે વાલો મારા, કેમ આવું કરત તું?
બહુ આવે છો પવન, એટલો બધો આવ્યો, એટલો આવ્યો ને સુસવાટા. આમ એક એ વંટોળનો તો મારાથી વિડીયો જ ન ઉતારાણો, કારણ કે હું કામ કરતી હતી એટલા માટે. તો આમ ક્યાંય દેખાય નહીં એટલી આમ ધૂળની ડમરી ચડી ગઈ હતી. બોલો, આંધી તુફાન. એ બાપા, બહુ આવ્યો, ભાગો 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 ભાગો, બહુ આવ્યો, બહુ આવ્યો. ધડાધડ દેવા માંડ્યો. જો ગાજે, જો ગાજે. ઓય બાપા, હવે હું કરશું? તો પલ્લે આમાં ડુંગળી છે, ડુંગળી. ચાલો તો ફટાફટથી સાંજનો કચરો લેવાનો છે. સાંજનો સાંજનો કચરો જો આમ એટલો કચરો વાળી વાળી વાળીને અહીં સુધી પહોંચ્યા છીએ. અને વરસાદ આવ્યો ને એટલે આ બિલ્લીના જે કચરો છે ને અહીંયા સુધી ઉડીને આવી ગયો છે. બોલો, પવન જ એટલો બધો હતો, પવન જ હતો ને એટલો બધો, એટલા માટે. ચપ્પલ તો ચારે બાજુ, આ ચપ્પલની સ્પેશિયલ જગ્યા તો ઇધર પે હે. તો ફટાફટ વાળી લઈએ થોડું થોડું. પવન આવ્યો બહુ, વરસાદે એમ તો આવી ગયો, ધૂળ ઉડતી બંધ થઈ ગઈ, સરસ ક્લીન થઈ ગયું બધું. પણ સાલું થોડીક વાર માટે આપણે ડરી ગયા, બહુ જ ડરાઈ ગયા. આજે કેટલું ખર્યું ટેબલ ઉપર. બહુ મોટું મકાન હોય ને એટલે વાળ્યા વાળ. અને સાવણી એટલી લાંબી છે, જો કેવડી છે, મારી હાઈટ જેવડી જ છે હો. તો ચાલો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઇક કરજો, પ્યારી પ્યારી કોમેન્ટ કરી દેજો, જલ્દી જલ્દી કરી દેજો, મોડું ન કરતા તમે હો. હા, આટલું વાળવાનું છે મારે, વાળી લઉં પછી આવું તમારી સામે પાછી. તમારી હારે વાતો કરવામાં પાછું આ વળાશે નહીં, તો જલ્દી જલ્દી વાળી લઉં. જો ખડાવે પાણી પીવા માટે. બે પી લે, બે, એક નહીં બે. હાલે.
હાલે લખણ ખોટો એટલો બધો છે ને, લખણ ખોટી નો. તો પાંચ વાગી ગયા ને ચાની તલબ થઈ ગઈ.
તો ચાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે જો સરસ મજાની ચા પહેલાં બનાવી લીધી ને હવે મારા પપ્પાની રાહ જોઉં છું, કારણ કે એ ચા પીવા માટે ઓલરેડી આવી ગયા છે. તો એ જ કે બેઠા છે. મેં અવાજ કર્યો, પપ્પા આવો, તો એ કે આવું છું, તું પહેલાં રકાબીમાં ગાળ તો ખરી. તો આપણે જો ચા એને ગાળી દીધી છે અને પપ્પાને પગનો દુખાવો છે એટલે ધીમે ધીમે ચાલતા આવે છે. પણ મસ્ત આદુવાળી Deluxe chai હો, એમાં કાંઈ ન ઘટે. અને સાંજનો ટાઈમ હોય એટલે સાંજની ચા મારે ને મારા પપ્પાને રોજ માટે સાથે જ લેવાની હોય. એટલે અત્યારે વાગી ગયા છે પાંચ અને ડેઈલી પપ્પા મારા આવી જાય છે ને અમે બાપ દીકરી બંને સાથે ચાની ઘૂંટ લગાવીએ. તો જો મસ્ત વાતાવરણ આવ્યું, વરસાદ આવ્યો, પછી હું રાહ જોતી હતી. તો મને પૂછે છે કે એ તે શું મૂક્યું છે? એ કે મેં કાંઈ નહીં, એ છે વિડીયોનું સ્ટેન્ડ છે મારું. તે કે એમાં શું આપણો બેયનો વિડીયો ઉતરે? મેં હા, વિડીયો ઉતરે છે. તે કે એવા વિડીયા ન ઉતારે. મેં નહીં, મારે ઉતારવો પડે, તમને શું વાંધો છે પપ્પા, ઉતારવા દ્યો ને. તે કે ઉતાર ઉતાર. તો મેં કીધું કેટલીક પપ્પા આગાહી છે? તો કે એકવીસથી છવ્વીસ તારીખ સુધી વરસાદની આગાહી છે. ઓહો હો, મેં બહુ કરી. તો મારે ચા છે ને મને ગરમ ગરમ પીવાની આદત, એટલે આપણે ફટાફટ રકાબી લઈ લીધી ને ચા પીવાનું કરી દીધું ચાલુ. પણ જેવો એક ઘૂંટડો પીધો ત્યાં એમ થઈ ગયું કે ના, બનાવી મોની તે એક નંબર ચા હો ભાઈ, તારી ચામાં કંઈ ઘટે નહીં. તો પપ્પાને કહું તમે લઈ લો ને, ચા ઠંડી થઈ જાય. કે મને ઠંડી જ ભાવે. તોય પછી એણે જો લઈ લીધી, મારે અડધી રકાબી થઈ ગઈ. જોકે મેં અડધી જ રકાબી લીધી હતી, બે ઘૂંટડા જ પીવાના હોય પણ ચા પીવી પડે, બે તો બે. તો એવું બધું છે. અને ચાનો તો કોટો આપણે રોજે કરી જ લઈએ, બપોર પછી એક, સવારમાં એક જો. અને આ જ જગ્યા ઉપર સાંજની ચા અને અહીંયા જ પીવાની. મારા પપ્પા ત્યાં બેસે ને હું અહીંયા બેસું. પછી લઈ લીધું સ્ટેન્ડ. દરવાજો ખખડાયો, જ્યાં જોયું ત્યાં મારી બેનપણી આવી હતી. હા, તમારે કામ છે
મને એને પોતા કરાવ્યો હતા, મારા રોકડા થઈ ગયા. એને મને બસો માં દીધું હતું, એટલે કે બસો સાઠ નું છે ને, એટલે મને પૈ ઓછા લીધા સાઠ રૂપિયા.
બીજું. હા, દેવાઈ ગયું. ખાતર તેલ હતું, ખાતર જેવું તેલ હતું.
હે, બસ જેવું હોય એવું, બસ બીજાને મોઢે કહેતા નહીં કે.
એ સારું થયું દઈ દીધું.
ન દે.
ગેસ કેવું મસ્ત વાતાવરણ છે. આપણે નીકળી ગયા બહાર. હવે બહાર નીકળવું પડે હો, પછી કંટાળો આવે ને ઘરમાં ને ઘરમાં બહુ કંટાળો આવે, એટલે બહાર તો રોજ નીકળી જ જવાનું છે. તો વાતાવરણ એકદમ સરસ છે. લગાડી દીધી ચાવીને તાળું. જય શ્રી કૃષ્ણ.
તો ગાઈઝ, હવે આપણો વિડીયો એન્ડ ઉપર છે હો, બરાબર. હવે વિડીયો આપણે સ્ટોપ કરી દેવાનો છે, કારણ કે આ દિવસ છે, દિવસ ત્યાં આપણે છે ને રોટલા કરો એ, કારણ કે લાઇટનો કાપ છે એવો મેસેજ આવી ગયો છે. એટલે જો આપણે બાજરાના રોટલા શરૂ કરી દીધા છે. પછી અંધારામાં કરો એના કરતાં રસોઈ બનાવી લઈએ, કારણ કે આજે બહુ વરસાદ ને વાવાઝોડું ને એવું બધું છે ને, એટલે બીક જેવું તો ખરું હો. તો જો ફટાફટથી આપણે લોટને પ્રોસેસ કરવા માંડ્યા છીએ. ચાલો ગઈ, સંધ્યા ખીલી છે હો ને, આપણી રસોઈ બની ગઈ છે. જો કેવી મસ્ત મસ્ત ખીલી ગઈ છે ને, એક નંબર ચક્કાસ ચક્કાસ ખીલી ગઈ છે. તો આજનો વિડીયો જો આપણો આવો રહ્યો છે, કારણ કે બહુ વહેલા વહેલા આપણે રસોઈ કરી દીધી છે અને અત્યારથી ઝરમર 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 ચાલુ થઈ ગયું છે. હું તમને બતાવું, બતાવવું પડે ને તમને, બરાબર ને? જો કૂતરું આટા મારી ગયું, ક્યારે આવી ગયું? પગલા જો કૂતરાના, આ ડેલો ખુલ્લો હોય ને, આવે છે ચાટા. તો ચાલુ થઈ ગયો છે. આ કાંઈ ધંધો છે નહીં એને. તો ચાના વાસણ આપણે મૂકી દઈએ. અને આ મસોતુંય છે ને ધોવું પડશે આમાં કૂતરો કદાચ કૂતરાએ પગ મૂક્યો હોય એટલે નહીં ગમે આપણને રસોડામાં લઈ જવું. તો મારી ભાખરી બળી ગઈ છે, ભાખરી બળી જાય હો. કેટલો દિવસ છે ત્યાં મેં રસોઈ બનાવી નાખી, પછી આળસ આવે, ધીમો ગેસ હતો, આળસ આવે ને. તો જો રોટલા એક, પછી બે, પછી એક, બે, ત્રણ, ચાર ને પાંચ રોટલા સરસ મજાના આપણે બની ગયા છે આવા હો. કેવા બન્યા છે જો. અને ભાખરી, અને અહીંયા આટલો લોટ છે, એક ચડે છે, એટલી ભાખરી બનાવી છે. અને આપણે કરી દઈએ લાઇટ. ઓય બાપા, કેમ લાઇટ ન થઈ? થઈ લાઇટ ન થઈ. મેં કીધું હાચે વહી ગઈ કે શું થયું? ગેસ તું ફાસ્ટ ચાલ, ફાસ્ટ ચાલ. તો વિડીયોને એન્ડ કરી દે છે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ, ચેનલ ઉપર આવ્યા હોય તો. અને બધા વિડીયો છે ને તમે ફોલો કરજો, અને કદાચ મારો વિડીયો ક્યારેક ન મુકાય તો જૂના વિડીયો તમે વોચ કરજો. ચાલો ફરી મળીશું આવતીકાલે નવા દિવસ સાથે, નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.